મારા પાડોશીએ ઘરની અગાશી ઉપર ઊભા ઊભા મને ચાંદા મામા બતાવી દીધા. હું કરવા લાગી આ બસ બસના અવાજ. મિત્રો, મારું નામ ટીના છે. હું બાવીસ વર્ષની છું. મારા લગ્નને હજુ મહિનો થયો છે. મારા પતિની સાથે મને બાંધવામાં મજા નથી આવતી. મેં તેમને ઘણી વખત કહ્યું, પરંતુ તેઓ મારી પર ધ્યાન નથી આપતા, જેના કારણે ખૂબ જ દુઃખી રહું છું. થોડાક સમય પહેલા અમે તેની માટે એક દવા પણ લીધી હતી. દવા જોતા હવે તેઓ ગુસ્સે થઈ જાય છે. તેઓએ મને એવું કંઈ લેવાની ના પાડી દીધી. મારી ઉંમર હજુ મોજ કરવાની છે, જેના કારણે મને ઘણી બધી ઈચ્છાઓ થયા કરે છે, પરંતુ તે ઈચ્છાઓ હવે મારા હાથે હું મારી રીતે પૂરી કરી લઉં છું. મારા પતિ સવારે જોબ ઉપર જતા રહે, ત્યારબાદ રાત્રિના દસ વાગ્યા સુધી હું એકલી હોઉં છું. સવારના પહોરમાં મારે કપડાં તડકામાં સૂકવવા અગાસી ઉપર જવું પડે છે. મારી બાજુમાં પડોશી રહે છે, જેમની ઉંમર પાંત્રીસ વર્ષની છે. આમ તો તે મારી કરતા ઘણા બધા મોટી ઉંમરના છે, છતાં પણ તેઓ થોડી ખૂબ જ સરસ દેખાય છે. હું જ્યારે પણ ધાબા ઉપર જાઉં છું ત્યારે તેઓ સવારમાં ત્યાં કસરત કરતા હોય છે. હું તેમની સાથે થોડી ઘણી વાત પણ કરું છું. તેમની સાથે વાત કરી મને ઘણો બધો આનંદ આવે છે. તેઓને હું પસંદ છું તેવું મને લાગે છે, પરંતુ તેઓએ મને કોઈ દિવસ એ વાત કહી નથી. અને ત્યારબાદ મને આ વાતનો ખ્યાલ આવ્યો અને મારી ઈચ્છા પ્રગટ કરવાનો તેમની સામે વિચાર કર્યો. બે દિવસ પછી જ્યારે હું અગાસી ઉપર ગઈ, તેઓ ત્યાં કસરત કરી રહ્યા હતા, ત્યારે કપડાં સૂકવીને પાસે ગઈ અને તેમની સાથે વાતચીત કરવાની ચાલુ કરી. તેમણે કહ્યું કે તમારી ઉંમર તો હવે આટલી બધી થઈ ચૂકી છે, તો તમે શું કામ કસરત કરો છો? તેની પાછળનું મુખ્ય કારણ શું છે? તેઓએ મને હસતા હસતા કહ્યું કે તેની પાછળના ઘણા બધા કારણ છે, જે હું તમને ના કહી શકું, પરંતુ આ બધું કરવાથી હું મારી પત્નીને ખુશ રાખી શકું છું. તેની આ વાત સાંભળીને મેં શરમાઈને નીચું જોયું. મેં કહ્યું, તમને હજુ સુધી પણ તમારી પત્નીમાં રસ છે કે પછી મારી જેવી કોઈ માત્ર બાવીસ વર્ષની છોકરી હોય તેની અંદર પણ તમને કોઈ રસ છે? આ સાંભળીને તે જોર જોરથી હસવા લાગ્યા અને મને કહ્યું કે મારી સામે આવી બધી મજાક કરવાની નથી. જો કે તું મને ઘણી બધી પસંદ છે, હવે તારા લગ્ન થઈ ચૂક્યા છે, જેના કારણે તું તારા પતિ સાથે મજા કર. તેમની આ વાત પર તરત જ મેં તેમને જણાવી દીધું કે મારા પતિની સાથે તો મારે ઘણી બધી મજા માણવી છે, પરંતુ મારા પતિ તે ખુશી આપવા મને સક્ષમ નથી. હું તેઓને ઘણી બધી વખત સમજાવું છું, તેઓની માટે દવાઓ લઈને આવું, પરંતુ તેઓ તે લેવા નથી માંગતા અને મને જેટલી મજા અને સંતોષ જોઈએ છે તે નથી આપી શકતા. આ સાંભળીને તરત તેમણે મને તેમની રૂમમાં આવવા માટે કહ્યું. તેમના ઘરે કોઈ નહોતું અને ત્યારબાદ કસરત કરવાનો લોકો મારા હાથમાં આપી ઊંચો નીચો કરવાનું કહ્યું. મેં કસરત કરવાનું ચાલુ કર્યું. રૂમનો દરવાજો બંધ કરીને અમે બંને એ કસરત કરીને ભારે મજા લીધી. તેઓની ઉંમર ભલે મારી કરતા મોટી હતી, તેઓની સાથે મને ભારે મજા આવી. મને ઉઠક બેઠક કરાવીને થકાવટ થઈ ગયો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.